આજે મિત્રો અમારી ચેનલ ઉપર એક સાથે બે ઇકો ગાડીની જાહેરાત છે, જેમાં મિત્રો પહેલી ગાડી એક ઓનર એટલે ફર્સ્ટ ઓનર ઇકો ગાડી છે, વેપારી કાર છે, એકદમ સાસવેલી ઓરિજિનલ ટીપટોપ કન્ડિશનમાં કાર છે. અને બીજી ગાડી મિત્રો એકદમ સસ્તા ભાવે ફક્ત 2,50,000 રૂપિયામાં ઇકો ગાડી. આ બંને ગાડીની ટોટલ માહિતી આ વિડીયોમાં મિત્રો દેવામાં આવી છે. મિત્રો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. મારુતિ સુઝુકીની ઇકો ગાડી 5 સીટર એસી ગાડી, આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2016નો 10મો મહિનો એટલે 2016-17નો મોડલ છે અને GJ 14નો મિત્રો ઇકો ગાડી પાર્સિંગ છે. અને ઓનરની વાત કરીએ તો મિત્રો ફક્ત એક ઓનર એટલે ફર્સ્ટ ઓનર ઇકો ગાડી છે મિત્રો. અને આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને CNG એન્ટ્રી મિત્રો આરસી બુકની અંદર કરાવેલી છે, આરટીઓ માઇનસ CNG kit છે. આખી ગાડી મિત્રો શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. ગાડીનું એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર નવા છે અને સીટ કવર પણ મિત્રો નવા જ છે. ગાડીની ચાવી મિત્રો બે છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. ઇકો ગાડી મિત્રો ફેમિલી કાર છે, વેપારીની ગાડી છે મિત્રો, એકદમ સાસવેલી વેપારી ગાડી છે મિત્રો. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ઇકો ગાડી ગમે તો તે પણ આ ગાડી લઈ શકે. મિત્રો આ ગાડીની કિંમતની વાત કરીએ તો 3,80,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. હા મિત્રો 2016-17નું મોડલ અને 3,80,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. બાકી મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડો ફેરફાર કરી આપશે. આ ઇકો ગાડી મિત્રો તમને રાજુલાની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. ગાડી નંબર 2 મારુતિ સુઝુકીની ઇકો ગાડી 5 સીટર એસી ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. GJ 4નો મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2014નું મોડલ છે. હા મિત્રો 2014નું મોડલ અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો 3 ઓનર છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર ચારે ચાર મિત્રો નવા છે, ગાડીમાં બેટરી નવી છે, સીટ કવર નવા છે, ગાડીમાં વીમો અને પાર્સિંગ બંને વસ્તુ મિત્રો ચાલુ છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. ગાડીમાં મિત્રો આગળ અને પાછળ ગાર્ડ નખાવેલા છે.
પાછળ બ્રેક લાઇટ ઉપર અલગથી નખાવેલી છે. અને મિત્રો, બીજું કે અમારી ચેનલ ઉપર કોઈ પણ વાહનની જાહેરાત આવે, એમાંથી જે તે વાહન તમને ગમતા હોય તો વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો તે વાહન તમને મળી જાય. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 2,50,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો, 2014નું મોડલ અને 2,50,000માં ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને ગામ બેલા, તાલુકો બરવાળા અને જિલ્લો બોટાદમાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિક સાથે કોન્ટેક્ટ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, બંને ગાડીની ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે, તો ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો કોન્ટેક્ટ નંબર લઈ તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો.